નમસ્કાર મિત્રો, ટેક ગુરુ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું કાંતિ અને આજે આપણા વિડીયોમાં જોઈશું કે ગૂગલમાં વોઇસ સર્ચનું શું મહત્વ છે અને વોઇસ સર્ચથી આપણને શું ફાયદો થઈ શકે છે અને આપણે વોઇસ સર્ચ દ્વારા કોઈ પણ વસ્તુને કેવી રીતે સર્ચ કરી શકીએ છીએ. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું. હું તમને પ્રેક્ટિકલી બતાવીશ કે કેવી રીતે તમે ટાઈપ કર્યા વગર જ કોઈ પણ વસ્તુને ગૂગલમાં, યુટ્યુબમાં અથવા તો ગૂગલની કોઈ પણ પ્રોડક્ટમાં તમે વોઇસ સર્ચ દ્વારા સર્ચ કરી શકશો. તો આપણે આ જોઈશું. એ પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરીશ મિત્ર, કે તમે જો અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો તેની નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે ટેક ગુરુ ગુજરાતીની બાજુમાં લખેલું, એ પ્રેસ કરશો અને અમને સપોર્ટ કરશો, એ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી શકશો તમે. અને ભવિષ્યમાં જ્યારે પણ તમને આવા પ્રકારના વિડીયો અમે મોકલીશું જે તમને તમને જાણ થશે. તો મિત્રો, એક બટન દબાવી અમને સહયોગ આપો અને આ લાલ કલરનું જે બટન છે સબસ્ક્રાઇબ બટન જે તમને જોઈ રહ્યા છો એ બટન અને ક્લિક કરો અને એની બાજુમાં એક લા બેલનું બટન છે, જે બેલના બટનને પણ ઓન કરો, જેથી કરી અને તમે ઓકે કરો, જેથી કરીને અમે જે કંઈ વિડીયો મોકલીશું હવે પછી એ વિડીયો તમે તમારા મોબાઈલમાં જોઈ શકશો અને અમે તમને મેસેજ દ્વારા પણ તમને જાણ થશે, ઈમેલ દ્વારા પણ તમને જાણ થશે કે અમે આ નવો વિડીયો લોન્ચ કર્યો છે અને તમે માહિતીનો લાભ ઉઠાવી શકશો. તો મિત્રો, જોઈએ આપણે વોઇસ સર્ચ કેવી રીતે કરી શકાશે યુટ્યુબમાં. તો સૌપ્રથમ આપણે જ્યારે પણ યુટ્યુબ ખોલીશું ત્યારે યુટ્યુબમાં એક વોઇસ ઓપ્શન હોય છે, વોઇસ ઓપ્શન હોય છે જેમાં તમે સર્ચ કરી શકો છો કોઈ પણ વસ્તુને, જેમ કે Tech Guru Gujarati, Tech Guru Gujarati. જો મિત્રો તમે જોઈ શકો છો કે ટેક ગુરુ ગુજરાતી હું બોલ્યો એટલે સર્ચ થઈ ગયું છે. એ અમારી ચેનલનું હોમ પેજ છે અને તમે જોઈ શકો છો અમારા હોમ પેજ પર આ અમારું હોમ પેજ છે. આ બીજી કોઈ પણ વસ્તુ તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો, કોઈ પણ વસ્તુ તમે જે જોવા માંગો છો, જે પ્રકારના વિડીયો જોવા માંગો છો. તમને બતાવું છું એક્ઝામ્પલ તરીકે કિંજલ દવે વિડીયો, સોરી આ બટન દબાવવાનું છે, એની પછી બોલવાનું કિંજલ દવે વિડીયો. જો મિત્રો કિંજલ દવેના વિડીયો તમે અહીં જોઈ શકો છો. એવી રીતે ઘણા બધા વિડીયો કોઈ પણ તમે સર્ચ કરી શકો છો. નરસિંહ મહેતા ભજન, નરસિંહ મહેતાના ભજનો તમે જોઈ, કોઈ પણ વસ્તુ તમે જે કંઈ ઈચ્છો છો તે ટાઈપ કરવાની કોઈ જરૂર નથી, આ બટન દબાવીને તમારે બોલવાનું છે. માતાજી ભજન, મોબાઈલ રિવ્યુ, તમે સર્ચ રિઝલ્ટમાં જોઈ શકો છો જે કંઈ તમે સર્ચ કરી રહ્યા છો. એવી જ રીતે ગૂગલમાં પણ તમે આવી રીતે સર્ચ કરી શકો છો. મિત્રો, આપણે જોઈએ કે ગૂગલમાં કેવી રીતે તમે સર્ચ કરી શકો છો. તો આપણે chrome બ્રાઉઝર, તમારા chrome બ્રાઉઝરમાં ફેસિલિટી અવેલેબલ હોય છે. chrome બ્રાઉઝર તમે ઓપન કરશો જ્યારે પણ તમે Hello,
Here is a matching video.
latest movie song. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, કોઈ પણ વસ્તુ તમે સર્ચ કરી શકો છો ગૂગલમાં. તમે કંઈ પણ સર્ચ કરવા માંગતા હોય, માત્ર બોલવાનું જ છે. આ માઇક જેવા બટન પર ક્લિક કરી અને બોલવાનું સ્ટાર્ટ કરવાનું છે. જેવી રીતે આપણે જોઈશું Narendra Modi video,
Here are some matching videos.
Gujarat Vidhan Sabha,
Here is information from Wikipedia.
Dangal movie trailer, Dangal movie trailer.
Here is a matching trailer.
મિત્રો, આવી રીતે તમે કોઈ પણ વસ્તુ સર્ચ કરી શકો છો. જેવી રીતે તમે જોઈ રહ્યા છો, અહીં કોઈ પણ વસ્તુ અમે માઇક પર ગુજરાતી ઢોકળા, ગુજરાતી થાળી,
Here
distance between Ahmedabad to Surat.
two hundred sixty-five kilometers. According
તો મિત્રો, આવી રીતે આપણે કંઈ પણ વસ્તુ ગૂગલમાં સર્ચ કરી શકીએ છીએ. એના માટે તમારે પ્લે સ્ટોરમાં પણ તમે આવી રીતે સર્ચ કરી શકો છો. પ્લે સ્ટોરમાં કોઈ એપ્લિકેશન જોવા માટે તમે સર્ચ કરી શકો છો. સૌપ્રથમ ગેમ ફોર કિડ્સ, બાળકો માટેની ગેમ સર્ચ કરી શકો છો. ગુજરાતી જોડકણા, ગુજરાતી શાયરી. મિત્રો, આવી રીતે Voice Search દ્વારા તમે કોઈ પણ વસ્તુને સર્ચ કરી શકો છો. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો તમે તમારા મોબાઈલના ગ્રુપમાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં કે ટ્વિટર પર પણ તમે આ વિડીયોને શેર કરી શકો છો અને અમને મદદ કરી શકો છો. અમારી ચેનલને વધુને વધુ લોકો સબસ્ક્રાઈબ કરે અને વધુને વધુ લોકો સુધી અમારી ચેનલ પહોંચે એ માટેના તમે પ્રયત્નમાં સહભાગી બનશો એવી અપેક્ષા રાખું છું અને વિરમું છું. જય હિન્દ, વંદે માતરમ.